સ્વદેશી ભારત, આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર મહિલા સશક્ત ગામ સોલાર ડિહાઇડ્રેશન યુનિટ સૂર્ય સખી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણના સ્વપ્નને ધ્યાનમાં રાખીને રેવા ફાઉન્ડેશનના માર્ગદર્શન હેઠળ કોયલી વડોદરા ગામની બહેનોને રોજગારી મળે તે હેતુથી પ્રધાનમંત્રી સૂક્ષ્મ ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગ યોજના અંતર્ગત સોલાર ડિહાઇડ્રેશન યુનિટ સૂર્ય સખીનું ઉદ્ઘાટન વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય મહેન્દ્રસિંહ વાઘેલાને હસ્તે યોજવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, બાગાયત વિભાગના નાયબ નિયામક અશ્વિનભાઈ પટેલ, બાગાયત વિભાગના સહાયક નાયબ નિયામક સંકલ્પભાઈ પટેલ. આ કાર્યક્રમનો હેતુ ગામોની મહિલાઓને સ્વરોજગાર સાથે જોડીને તેમને આર્થિક રીતે સશક્ત બનાવવો અને સ્થાનિક સ્તરે ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે. સોલાર ડિહાઇડ્રેશન યુનિટ દ્વારા કુદરતી રીતે અને ગુણવત્તા જાળવીને ખાદ્ય વસ્તુઓનું સંરક્ષણ શક્ય બને છે, જે મહિલાઓ માટે આવકનું નવું સાધન બની શકે છે.
શું કહેશો, મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ અને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ છે અને એક સોલર પ્રોજેક્ટ હેઠળ સૂક્ષ્મ જે ખાદ્યની યોજના છે તે હવે ચાલુ થઈ છે.
PMFM અંતર્ગત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મહિલા સશક્તિકરણ અને મહિલા આત્મનિર્ભર બને એ માટે હંમેશા ચિંતા કરતા હોય છે. ત્યારે આ કોયલી ગામ ખાતે મારી વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. અહીંયાથી વાઘોડિયા વિધાનસભાની બહેનોને રોજગારી મળી રહે, આત્મનિર્ભર બને, બહેનોને કોઈ જગ્યાએ કોઈ કામ કરવા બહાર જવું ના પડે, પોતાના જ ઘરે પોતે પોતાનું કામકાજ કર્યા પછી 3થી 4 કલાકમાં 400 રૂપિયા જેવી રકમ આ ઉદ્યોગ અંતર્ગત બહેનોને મળી શકે છે. બહેનોએ વેજીટેબલ ડ્રાય કરવા માટેનો આ પ્રોજેક્ટ છે. સંસ્થા તરફથી તમામ મટીરિયલ એ લોકોને આપવામાં આવશે. બહેનોએ ક્યાંય મટીરિયલ લેવા પણ નથી જવાનું કે વેચવા પણ નથી જવાનું. એ લોકો જ મટીરિયલ આપશે ને એ જ લોકો મટીરિયલ લઈ જશે અને દરેક બેન મિનિમમ 400 રૂપિયાનું કામ રોજનું કરી શકે એવો આ સરસ પ્રોજેક્ટ છે. અને માનનીય પ્રધાનમંત્રી સાહેબ આની અંદર ખૂબ મોટી સબસિડી પણ બહેનોને મશીનની અંદર મળે છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત મને વિશ્વાસ છે કે અમારી બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને આત્મનિર્ભર બનશે. આજે આ કોયલી ખાતેનો કાર્યક્રમ છે. આવનાર સંજોગમાં બીજા પણ ગામો આ પ્રોજેક્ટની અંતર્ગત લેવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે અમારી વિધાનસભામાં મેક્ઝિમમ બહેનોને રોજગારી મળી રહે એનો આ પહેલો પ્રયત્ન છે.
मेरा नाम मंजू पटेल है और ये आज रेवा फाउंडेशन का एक कार्यक्रम है जिसमें महिलाओं के सशक्तिकरण के लिए, महिलाओं को रोजगारी मिले घर बैठे, वैसा हमने प्रयत्न किया हुआ है। यहाँ एक जो स्कीम है गवर्नमेंट की PMFME, Ministry of Food Processing Industries की स्कीम PMFME के अंडर बहनों ने हमारे यहाँ सोलर ड्रायर की मशीनें ली हुई हैं और उस मशीन में वो लोग साग भाजी को सुखाएंगे और उसको बेच के उनको वो पैसे मिलेंगे।
कितना फायदा होगा ये प्रोडक्ट से?
ये प्रोडक्ट से ऐसा है कि घर बैठे जो है बहनों को एक तो रोजगारी मिलेगी, दूसरा वो एक दिन में 300 से 400 रुपए आराम से घर बैठे कमा सकते हैं 2-3 घंटे के काम से।
आज कौन उपस्थित होने वाले हैं यहाँ?
आज यहाँ पे हमारे वाघोडिया के श्री धर्मेंद्र सिंह वाघेला जी उपस्थित होने वाले हैं, सीमा बेन मोहिले आए हुए हैं और बागायत खाता के नायब नियामक और डेप्यूटी डायरेक्टर भी आए हुए
क्या नाम आपका?
हैं। Manju Patel, director of Rewa Foundation.